Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Renault Triber કાર આવેલ છે. ટોપ મોડલ કાર છે. મેગવ્હીલ, પ્રોજેક્ટર હેડલેમ્પ સાથે કાર જોવા મળી જવાની છે. સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. વન ઓનર કાર છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી કાર તમને મળી શકે. કાર ગણતરીના દિવસો વેચાઈ જશે વહેલા તે પહેલાં. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે હ્યુન્ડાઈ Triber કારની મોડલની, તો 2021નું મોડલ છે, આઠમો મહિનો અને આ Triber કાર વન ઓનર છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. જેન્યુઅલ 59,000 કિલોમીટર ફરેલી કાર જોવા મળશે. ટોપ મોડલ કાર છે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power steering, power window, push start button complete જોવા મળી જવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને Triber કારમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં તમને ક્યાંય કાટસડો જોવા નહીં મળે. એકદમ ચોખ્ખી કાર જોવા મળી જવાની છે. GJ 10 પાર્સિંગમાં 6789 number, tiptop condition, total જવાબદારી સાથે લુકવાઇઝ એક નંબર કાર જોવા મળી જવાની છે. જે પ્રમાણે તમને વિડીયોમાં જોવા મળશે તે જ પ્રમાણે તમને કાર રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ આ Triber કારની કિંમત 4,51,000 રૂપિયા ફિક્સ ભાવ રાખેલો છે, 4,51,000 રૂપિયા. તો શબ્બીરભાઈને મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 92740 53335 શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 4,51,000 રૂપિયા Triber કારની કિંમત રાખેલી છે. આ Triber કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર મળી જવાનો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. અને હા મિત્રો, ખોટા ફોન કોલ કરવાની લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવો. જય વછરાજ.